આત્મનિર્ભર ભારત અને મહિલાઓને આત્મનિર્ભર કરવાની વાત છે, જ્યારે જૂનાગઢમાં જિલ્લા ઉદ્યોગ દ્વારા કીટોનું વિતરણ થઈ રહ્યું છે. હું તમને જે દ્રશ્યો બતાવું છું એ દ્રશ્યો છે જૂનાગઢમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા અત્યારે બ્યુટી પાર્લરની કીટોનું વિતરણ થઈ રહ્યું છે, જે કીટોમાં ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ હોય એવું દર્શાવવામાં રહ્યું છે. ક્યાંક ને ક્યાંક નબળી ગુણવત્તાની અને નબળી ક્વોલિટીની કીટો મળી રહી છે. તમે જોઈ શકો છો, જે કીટ મળી છે એ તૂટેલી હાલતમાં છે અને જે વસ્તુ છે એ પણ કટાઈ ગયેલી અને જૂની મળેલી છે. આ જ રીતની વાત છે. અત્યારે તમે જોઈ શકો છો જે દ્રશ્યો છે એ દ્રશ્યો છે, અહીંયા કીટનું વિતરણ ચાલી રહ્યું છે. આપણી સાથે અહીંના મહિલાઓ જોડાઈ ગયા છે, આપણે એમને પૂછીશું કે કઈ રીતની વાત છે અને શું વસ્તુ છે. બેન, શું નામ છે તમારું?
મારું નામ પરમાર સોનલ છે અને અમે ચાર પાંચ વર્ષ પહેલાના ફોર્મ ભરેલ છે, પણ અમને છે કે અત્યારે મળ્યું ઈ મળ્યું ઈ અમને, પણ આમાં કઈ છે જ નહીં. એ લોકો કહ્યું હતું કે અમે આટલી વસ્તુ દેવું છત્રીસ, પણ આમાં ખાલી બે જ વસ્તુ છે ને આ વસ્તુ તો હું હે ને એ જ નથી ખબર કે આનો મારો ઉપયોગ ઉપયોગ ક્યાં કરવો. એક ખાલી ખુરશી છે ને બસ એક આ જ છે, બીજી કઈ વસ્તુ જ નથી આપી.
બેન, શું નામ છે તમારું?
બડેલિયા બિંદિયા મારું નામ છે. હું રાધે પાર્સમાંથી આવું છું અને મેં બે હજાર એકવીસમાં ફોર્મ ભરેલું છે, પણ આ વસ્તુ કોઈ કામમાં જ આવે એવી નથી. ત્રણ ચાર વર્ષથી આ ગોડાઉનમાં ભરેલી રાખેલી છે. આ આપણી ગવર્મેન્ટ જુનાગઢની કોઈને કઈ વસ્તુ મળેલી જ નથી. ચાલીસ વસ્તુ છે કીટમાં, પણ કોઈ વસ્તુ નથી મળેલી.
બેન, આત્મનિર્ભર ભારતની વાત છે, મહિલાઓને આત્મનિર્ભર કરવાની વાત છે અને ભાજપ સરકાર દ્વારા આ બધી વિતરણ થઈ રહ્યું છે.
હા, કોઈ વસ્તુ મળતી જ નથી ભાઈ, કોઈ વસ્તુ સારી મળતી જ નથી. અને બધા અહીંયા સવારના હેરાન થાય છે, કેટલા રિક્ષા ભાડા, ગાડી ભાડા, રાજકોટ થી, માંગરોળ થી, પછી કેશોદ થી બધા બહુ હેરાન થયા છે અત્યારે.
રિક્ષા ભાડું કરીને અમે આવ્યા છીએ બધા.
ને એક તો રસ્તા, જુનાગઢમાં રસ્તા જોવો પહેલા. મારે સરકારને ઈ જ કહેવું છે કે તમે જુનાગઢના રસ્તા પહેલા સાફ હરખું કરાવો. અને આ કીટ, આ કીટ હું એની દેવાની રીત છે બધી?
અને આ છે શું, એનો ઉપયોગ શું આવશે એ જ નથી ખબર.
શું છે આ બધું? આમાં હું પોપ ને સમોસા ગરમ
આ વસ્તુ
આ
કરવાના
છે એ
વસ્તુ
અમારે
પાર્લરમાં એ કોઈ રીતે આપણને ઉપયોગમાં જ નથી.
ઉપયોગમાં છે જ નહીં.
અને પ્લસ છત્રીસ વસ્તુ આપશું, ચાલીસ વસ્તુ આપશું, પણ એક એક એટલે એક વસ્તુ, બે જ વસ્તુ મળેલી છે.
હા, હેરાન જ કરે છે.
એમાં બીજી જે વસ્તુ છે એ અમને પાર્લરમાં કામ, અને ખુરશી છે એ તે તૂટેલી ભાંગેલી. આ વસ્તુ હું છે એ અમને ખુદને ખબર નથી. અને કહે છે કે છત્રીસ વસ્તુ અમે આપશું, તો છત્રીસ વસ્તુ છે ક્યાં એ અમને કયો. અને અમારી અમારા કૂપનમાં જે સિક્કા લગાવ્યા છે, આ વસ્તુ અમારે નથી જોતી. તમ તારે તમને તમારી છત્રીસ વસ્તુ છે એ મુબારક. અમારા કૂપનમાં જે સિક્કા લગાવેલા છે એ અમને કાઢી દો, અમને આઝાદ કરી દો, અને કા પછી અમને અમારી છત્રીસ વસ્તુ આપી દો.
બરોબર છે. અને વસ્તુ આપે છે ને તો ખરાબ વસ્તુ હોય છે, બધી મશીનરી બધી ખરાબ હોય છે. અમુક અમુક લોકોને મળેલી છે કીટ, પણ એ બહુ ફરિયાદ કરે છે કે આ બધી તો છે ને ભંગારમાં જ જાય એવી વસ્તુ છે. અને ગોડાઉનમાં માલ એમને ભરી રાખે છે ને તૂટેલી વસ્તુ ને કાટેલી વસ્તુ મળે છે બધાયને.
ચાર વર્ષથી.
અહીંયા આજુબાજુના લોકો એમ કહે છે કે ચાર વર્ષથી આ વસ્તુ અહીંયા ભરેલી પડી છે ગોડાઉનમાં, તો ચાર વર્ષથી કેમ નથી આપી?
ચાર વર્ષ થયા.
પેલા એમ કે કે ચૂંટણી જવા દ્યો, રિઝલ્ટ જવા દ્યો, બધું જવા દીધું. હવે અમને આ રીતના પકડાવી દેવાની અને પ્લસ કિલો વજનમાં નથી પૂરું. અને આ દેવા જાય ને તો દસ રૂપિયા નથી આવે એમાં ભંગારમાં, અમને દસ રૂપિયા નથી આવે એમ.
તો આમાં શું કરવાનું? પગ ગરમ કરવા કે શું કરવાનું? બીજા ગરમ કરીને ખાવાના કે શું ખાવાનું?
આ પાર્લરની વસ્તુ.
મારું નામ ગંભીર સબાના છે. હું બ્યુટી પાર્લરની કીટ માટે વિતરણ માટે આવી હતી. અહીંયા અમારે કીટ માટે છત્રીસ સામાન આવવાનો હતો, એમાંથી બે જ વસ્તુ આવી છે. ખુરશી આવી છે એ પણ તૂટેલી છે અને ટોવલ મશીનનું આવ્યું છે એ પણ ખરાબ એવું છે કે જેમાં ખબર નથી અમને કેટલા ટાઈમ ચાલે. અને અમે અત્યારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં કમ્પ્લેન કરવા જઈ રહ્યા છીએ.
કેટલા વર્ષ પહેલા તમે
બે વર્ષ પહેલાં અમે ફોર્મ ભરેલું હતું, ત્યારે બે વર્ષ પછી પાસ થયું ને એમાં પણ આટલો સામાન આવ્યો.
મારું નામ સોલંકી ઈરમ છે. અમે આજે અહીંયા પાર્લર માટે કીટ વિતરણ હતું એ માટે આવ્યા હતા, બરાબર છે. અને અમને મળવા પાત્ર બે જ વસ્તુ મળેલી છે, એક તો ચેર છે અને એક કીટાણુનાશક માટે એવી પેટી આપી છે. અત્યાર સુધી અમે એ કોઈ પાર્લરમાં એવી જોઈ નથી અને એ પેટી શું કામમાં આવે એ પણ અમને ખ્યાલ નથી. પણ જો પાર્લર સ્ટાર્ટ અમારે કરવું હોય, બરાબર છે, તો અમે આ બે જ વસ્તુથી કેવી રીતના પાર્લર સ્ટાર્ટ કરીએ એમ, બરાબર. અને આ લોકો એમ કહે છે પરિપત્ર પ્રમાણે આ તમને બે જ વસ્તુ મળેલી છે અને કૂપનમાં પણ સિક્કો લાગેલો છે, એટલે પાછું અમારે ફોર્મ ભરવું હોય તો પણ અમે પાછું ભરી ન શકીએ અને તમે આપી પણ ન શકો એવું પછી તમે અમને કહો, બરાબર. તો આના પછી અમારે કરવાનું શું? અને અત્યારે એ બે વસ્તુથી એમ એમ કહો કે પાર્લર ચાલુ થઈ જાય, બરાબર છે. અત્યારે તાવડી પણ તેરવાના માંગે છે, બરાબર. તો આ બે વસ્તુથી અમારે પાર્લર કેવી રીતના ચાલુ કરવું? પાર્લરમાં એટલે કેટલી વસ્તુ જોઈએ એ તમને ખુદને ખબર પડવી જોઈએ કે પાર્લરમાં કેટલી વસ્તુ જોઈએ.
મારું નામ બ્લોચ જમીલા, હું માળી આરટીના રહું છું. મેં ચાર વર્ષ ત્રણ વર્ષથી બે ફોર્મ ભરેલા છે આ સમાજ કલ્યાણ માટે, અને મેં ધોબી કામમાં ફોર્મ ભરેલું હતું, જેમાં મને કીટમાં એક ઘોડો મળેલો છે જે વેચવા જાય તો પંદરસો રૂપિયા પણ આવે એમ નથી. એક ઇસ્ત્રી નાની એવી મળેલી છે ને એક કંઈક ડબલા જેવું ફુવારાનું મળે, જે મારા ધોબી કામ એમાંથી હું સ્ટાર્ટ કરી શકું એમ નથી. અને એવી વસ્તુ ધોબી કામમાં જો કે આવતી જ નથી. અને અમને એ વસ્તુ ત્રણ ચાર હજારની એ વસ્તુ આપેલી છે, જે પચીસ હજારનો માલ અમને આપવા મળવા પાત્ર હોય જે ગરીબ કલ્યાણ મેળામાં, એની બદલે અમને ત્રણથી ચાર હજારની વસ્તુ આપેલી છે. તો અમારી ખ્વાહિશ એ જ છે કે અમને વસ્તુ પણ નથી જોતી, અમારે માલ પણ નથી જોતો, અમારે કોઈ સહાય નથી જોતી, પણ અમારા કૂપનમાં જે સિક્કા લાગેલા છે ને એ અમને રદ કરાવી દો, એટલે અમે સહાય નથી લીધી એ રીતના અમારે ક્યારે પણ બતાવવાનું રહીએ.
મારું નામ ચૌહાણ પ્રિયા છે. હું અહીંયા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ છે એની ઓફિસે હું અહીંયા બે અઢી વાગ્યાની અહીંયા આવેલી છું. એ લોકો પાંચ મિનિટનું કહે છે કે પાંચ મિનિટ પછી સર એને મિટિંગમાંથી આવે છે, મિટિંગમાંથી આવે છે અને પટ્ટાવાળાને એમ કહે છે કે તમે બોલાવી આવો. પટ્ટાવાળા પટ્ટાવાળા અમને બોલાવવા માટે પણ નથી આવતા અને એ જ સમયમાં અમે અહીંયા રૂબરૂ રૂબરૂ પહોંચીએ છીએ એ ટાઈમમાં એ વીસીમાં વયા જાય છે. અને એનું રીઝન શું કે અમને અહીંયા બોલાવી અને પોતાને પોતાનું કામ જ કરવું હોય તો જાહેર જનતા માટેનો ટાઈમ અમને નક્કી કરીને આપો, અથવા તો કે જાહેર જનતાને કે આ જ ટાઈમે તમારે અમને મળવા માટે આવવાનું.
તમે શા માટે આવ્યા હતા?
અમે જે ગરીબ કલ્યાણ મેળો જે હોય છે એના માટેનો અમને લાભાર્થી માટે અમે ફોર્મ ભરેલા હતા. એ ફોર્મમાંથી અમને જે મળવાપાત્ર જે જે સહાય હતી, જે કે પચીસ હજાર સુધી માટેની સહાય હતી, એમાંથી અમને બે હજાર જેટલી પણ સહાય નથી મળેલી. એ એ મને મળેલી જે સહાય છે હું અહીંયા મૂકીને જાઉં છું અને જે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ છે એને અરજી પણ કરું છું કે આ માટે પગલાં લે. બાકી આ તો આ એક જ કીટ છે, પણ આવતા દિવસોમાં જેટલા બધાને મળેલા છે ને લાભ, એ બધે બધાને બોલાવીને બધાની કીટો અહીંયા કલેક્ટર ઓફિસે હું જમા કરાવડાવીશ.
માનવ કલ્યાણ યોજના માટેની કીટનું વિતરણ અત્યારે થઈ રહ્યું છે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતેથી. એટલે એ અનુસાર જે આ રનિંગ યર છે એના પાછલા બધા જ વર્ષોની કીટ આપવાનું ઉપરથી હેડ ઓફિસથી સૂચના આવી હોય તો આજે આપણે અત્યારે આપી રહ્યા છીએ. અને એમાં જેમ કે મને ફરિયાદ મળી હતી, આપણે બ્યુટી પાર્લરની કીટમાં જે સાધનો છે એ ઓછા છે, પરંતુ એમાં એવું નથી, એમાં બે જ સાધનો છે, સ્ટરીલાઇઝર યુનિટ છે અને બ્યુટી પાર્લર ચેર છે. ઉપરથી જ પરિપત્ર પ્રમાણે જ નક્કી થયું છે અને બે જ વસ્તુ આપણે આપીએ છીએ, તો એ પરિપત્ર પ્રમાણેની જ વસ્તુઓ આપવામાં આવે છે અને બધી જ સારી ક્વોલિટીની આપવામાં આવે છે. તેમ છતાંય ત્યાં રહી હોય વસ્તુઓ અને અમુક વસ્તુ જો ખરાબ થઈ ગઈ હોય એવું આપણને જણાશે તો આપણે એની જે ગ્રીમકો એજન્સીને લખી અને એ ચેન્જ પણ કરાવી આપશું, એમાં પણ કોઈ પ્રશ્ન નથી. એટલે જે નાના માણસોને આત્મનિર્ભર બનાવવા માટેની જે આ પહેલ છે એમાં કોઈ જ પ્રશ્ન નહીં આવે અને કામ ખૂબ સારી રીતે થશે એવો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર આપને જણાવે છે.
જે રીતે વાત કરવામાં આવી, અન્ય સહાયકોને પણ કીટ આપવામાં આવી છે. આપણે એમને પણ પૂછીશું. શું નામ છે તમારું અને કઈ કીટ આપે, શું કીટ આપેલી છે, શું છે એમાં?
મારું નામ કાનજીભાઈ પરમાર. મને ધોબી કીટ આપેલી છે. એમાં એક નાની ઇસ્ત્રી છે, એક ફુવારો છે બસ, અને ઘોડો છે. એ કોઈ ઉપયોગમાં આવે એમ નથી સાહેબ, કોઈ ઉપયોગમાં આવે નથી. તમારા માટે છે ને કીટ એવી આપે કે જે ઇસ્ત્રીની લાયક હોય એવી આપવો જોઈએ.
આપી હોય તો એવી જ આપો.
જે રીતે વાત કરવામાં આવી, અત્યારે અહીંયા ભારે હોબાળો મચી ગયો છે અને હોબાળો મચવા પાછળનું કારણ છે ક્યાંક ને ક્યાંક જે કીટો આપવામાં આવી છે એ નબળી ક્વોલિટીની આપવામાં આવી છે. હાલમાં જે રીતના વિતરણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો દ્રશ્યો કે અહીંયા કીટનું વિતરણ થઈ શક્યું છે. આપણે જે જવાબદાર કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, જે વિતરણ કરી રહ્યા છે, એમને પણ પૂછીશું કે કઈ રીતની વાત છે. આપણે તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા જે દ્રશ્યો છે એ વિતરણના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો ઓન કેમેરા. અહીંયા જે એનું રજીસ્ટ્રેશન કરી અને વિતરણ કરવામાં આવે છે. સાહેબ, કીટો નબળી નીકળે છે, શું કહો છો?
કીટું નબળી નીકળે તમે બદલી આપવા તૈયાર છીએ, બીજું શું હોય? જે ઉપરથી માલ આવ્યો એ પ્રમાણે અમે આપી શકીએ.
આક્ષેપ એવો છે કે આ ઘણો સમયથી આ પડેલી કીટો આપવામાં આવે છે,
ના ના, એવું કાંઈ નથી. હવે એ બધું સાહેબને પૂછવું.
એટલે આ અહીંયા કેટલો સમયથી પડી છે?
હા, છ મહિના વરસ દિવસથી વધીને એટલું તો થાય ને ભાઈ સાહેબ.
જે રીતે વાત કરવામાં આવી જવાબદાર કર્મચારીની, તો એના દ્વારા એવું જણાવવામાં આવે છે કે અત્યારે જે કીટો છે એ છ મહિના કે વર્ષ દિવસે પડેલી છે અને જો જરૂર પડશે તો બદલાવી આપવામાં પણ આવશે એવું પણ જણાવી રહ્યા છે. પણ પ્રશ્ન એ થાય છે કે એક વર્ષથી આ કીટો શા માટે આપવામાં નહોતી આવી અને જો આપવામાં આવે છે તો આવી નબળી ક્વોલિટીની, નબળી ગુણવત્તાની અને અધૂરી કીટો શા માટે? સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.